ઓહો.
ઓહો.
તો અહીંયા આપણા બે જાણીતા પંડિતો મળી ગયા છે.
હા હા હા.
તમે જુઓ, મેં તમને જે અગાઉ વાત કરી કે લોકો પોતાના સ્વજનના મૃત્યુ પછી તેમના મોક્ષાર્થ માટે જે પ્રવૃત્તિ કરે છે એને અસ્થિ વિસર્જન કહેવામાં આવે છે. અને એના માટે આપણા જાણીતા કેટલાક જે પંડિત છે એ આપણને અહીંયા નાગધરા કુંડ તરફ મળી ગયા છે. એમની સાથે આપણે વાતચીત કરીએ. બરાબર છે.
આપણી જે અહીંયાની કાશી કહેવામાં આવે છે.
ઓહો હો, નાની અમથી કાશી.
તો હા, વારાણસી છે.
તો કરવત મિલાઈ શકે?
કાશીમાં કરવત મેલાઈ છે.
તો દોસ્તો, આપણે નાગધરા કુંડ વિશે થોડુંક જાણવું છે અને અહીંયા જે લોકો આવે છે નાગધરાએ, એ શા માટે આવે છે અને એનું મહત્વ શું હોય છે? શું કામ લોકો અહીંયા નાગધરાએ આવે છે?
નાગધરા એ આ લોકો રાજસ્થાનની પબ્લિક વધારે આવે છે.
હા હા હા
અને હોય તો એ લોકો એમ સમજે છે એમને નાહવાથી અહીંયા આ પવિત્ર ભૂમિ છે ને, એ નાહવાથી એમનો જે તે નાશ થઈ જતો હશે, ડૂબકી લગાવવાથી.
પાપોનો નાશ થઈ જાય, એક ડૂબકી લગાવવાથી. તો એ વાત સાચી છે કે ખોટી?
સ્પેશિયલ નાહવા માટે 4-5 દિવસ સુધી નહાય જ છે.
બરાબર. અચ્છા, પુરુષો અને સ્ત્રીઓ માટે જે સ્નાનાગાર છે, કુંડ છે, એ અલગ અલગ છે?
અલગ અલગ છે ને. ઓમાં પાછી એક બીજી એ વસ્તુ છે, એ લોકોને કંઈક આ કે પેલી વાસ્તામાં માનતા હોય છે કોઈ ભૂત વરગાડ વળગેલો, તો એ અહીંયાથી એના કુટુંબીજનો એમને નવડાવું તો એ અહીંયાથી જતું રહે છે.
બીજી શું? હા હા હા
અને અહીંયા એની વિધિ કરેલી છે.
ઓહો.
એ લોકો જ આવે છે એમના એમના ને એમના સ્વજનો.
તો શામળાજીની દોસ્તો એક નવી વાત આવી કે શામળાજીની અંદર કુંડની અંદર નાવાથી લોકોની જે વળગાડ થયેલો હોય છે, ભૂત પલિત અથવા તો તમે જે કંઈક કહો છો એનો જે વળગાડ હોય એ આ કુંડની અંદર નાવાથી એની અંદરથી મુક્ત થઈ જવાય છે. સાચી વાત છે અથવા તો ખોટી વાત છે એ તમારી તર્કની કસોટી ઉપર તમારે કસી જોવાનું છે અને સમજવાનું છે. પણ ફિલહાલ અહીંયા જે આપણને નવી વાત મળી એ એવી છે કે નાગધરા કુંડની અંદર જો નાહવામાં આવે તો વળગાડ જેને વળગ્યો હોય એ વ્યક્તિ વળગાડમાંથી, ભૂત પલિતમાંથી મુક્ત થઈ જાય છે અને ફરી પાછું સામાન્ય જીવન જીવતો થઈ જાય છે. તો આ એક આપણા માટે નવી વાત હતી, ખૂબ સરસ મજાની વાત થઈ. એ સિવાય તમે બીજું શું જાણો છો?
બીજું અહીંયા આજે ધર્મ ધરતી કહેવામાં આવે છે. અહીંયા પેલા પાંડવો અને કૌરવોને એક અહીંયા આવેલા, બીજા દેવતાઓ એ અહીંયા આવેલા છે, એમ કે આગળની વાતો ચાલે, બરાબર?
બરાબર છે.
તે અહીંયા દેવતાઓ આવેલા એટલે પુણ્ય
પુણ્યધરા.
આ પુણ્યધરાના કારણે અહીંયા જે આ સુર ડેમનું પાણી જે જાય છે એની અંદર જે આ અસ્થિ પધરાવે છે એટલે જીવાત્માનો મોક્ષ મળે છે એવી પહેલથી રૂઢિ પકડાઈ રહેલી છે.
હા હા
એ રૂઢિના આધીન અમે બધા અહીંયા પૂજા કરીએ છીએ. એ લોકો અહીંયા પધરાવે છે.
બરાબર છે. તો દોસ્તો, બીજી એક નવી વાત કે પાંડવો પૂરા ભારતની અંદર ભ્રમણ કરેલું છે. એમના અજ્ઞાતવાસ દરમિયાન એમણે ભારત ભ્રમણ કર્યું કે પોતાની શ્રદ્ધાથી અથવા તો પોતાના શોખથી એમણે ભારતમાં ભ્રમણ કર્યું, એ જાણતા નથી આપણે, પણ લગભગ એવું કહેવાય છે કે અજ્ઞાતવાસ દરમિયાન એમણે ભારતભરની અંદર ફરી અને પોતાનો અજ્ઞાતવાસ પૂર્ણ કર્યો હતો. તો એ સમય દરમિયાન પાંડવો સાથે કુંતી માતા અને પાંચ પાંડવો આ ધરતી ઉપર શામળાજીમાં પણ આવ્યા હતા, એવી આપણને અહીંયા એક નવી વાત જાણવા મળી. તો દોસ્તો, એમના આવવાથી આ ધરા પુણ્યશાળી બની એવું ભાઈનું કહેવું છે. સાથે સાથે શામળાજીનું મંદિર પણ છે, એના કારણે પણ આ ધરા છે એ પુણ્યશાળી બની છે.
બીજા બધા દેવોના મંદિરો અહીંયા છે.
બીજા કયા કયા દેવોના મંદિરો છે?
અહીંયા તો જો વિશ્વકર્માનું મંદિર છે, રામનાથ સ્વામીનું મંદિર છે, ગાયત્રી મંદિર છે, પછી લક્ષ્મીનારાયણનું મંદિર છે.
હમ હમ બરાબર છે. બરાબર છે. બરાબર. ઓહો.
એ લગભગ બીજા તો કેટલાય નાના મોટા દેવળો એ આપણે જોયા.
તો લગભગ જે આ ધરતી છે એ ધરતી મંદિરોની ધરતી છે, પુણ્યશાળી ધરતી છે એવું કહી શકાય આપણને.
હા, ગાયત્રી
બરાબર છે.
આપણે જે અહીંયાની કાશી કહેવામાં આવે છે.
ઓહો હો.
તો
નાની અમથી કાશી.
હા, વારાણસી છે.
તો કરવત મિલાઈ શકે?
કાશીમાં કરવત મેલાઈ છે.
તો દોસ્તો, જૂના જમાનાની અંદર લોકો ખબર નહીં કેમ, કદાચ આસ્થા સાથેની વાત હશે અને એટલા માટે લોકો કાશીએ કરવત મુકાવા જતા હતા.
તો અહીંયા
બોલો, અહીંયા પણ નાની અમથી કાશી છે, પણ તમે કરવત નહીં મુકાવી શકો, કારણ કે પોલીસ તમને પકડી લેશે તરત જ.
જેનું મરણ થઈ ગયું છે એના અસ્થિ અહીંયા પધરાવાથી જો એનો મોક્ષ મળતો હોય, તો અહીંયા ખુદ મળવાથી તો મોક્ષ મળવાનું જ છે ને ભાઈ.
બરાબર છે. ઓકે, તો આપણું આયોજન એવું રહેશે કે આપણે બંને જ્યારે પણ વૃદ્ધાવસ્થાની અંદર આવીએ ત્યારે શામળાજી આવી જવું.
હા, તો હોય. હા, એ એ ખરું.
બરાબર. આપણો અંતિમ સમય આપણે અહીંયા શામળાજીમાં વિતાવીશું.
એ આપણા પાસે કબીરજીનું વારાણસીમાં મરવું હતું કાશીમાં, તોય નતા મરી શકે.
બરાબર છે. તો પુણ્યાત્મા હોય,
હતું કાશીમાં મરવું હતું પણ ના મરી તમારા તકદીરમાં મરણની જગ્યા અને મરણની તારીખ એ તો લઈને જ આવેલો હશે.
જેનું નસીબ હોય. બરાબર છે. ઓકે, તો ભાઈ સાથે વાત કરી અને ખૂબ મજા આવી, થોડુંક નવું પણ જાણવા મળ્યું. આપણે આને પણ આપણી યુટ્યુબ ચેનલની અંદર વિડીયોની અંદર સામેલ કરશું અને અનકટ સામેલ કરશું, જેના કારણે આપ સૌને વધારે સુંદર માહિતી મળી રહે. તો દોસ્તો, અહીંયા આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ અને થોડુંક આગળ પણ જઈએ છીએ, શું જોવાલાયક છે. આપણા બીજા પણ પંડિતો છે, એમનો પણ આપણે રિવ્યુ લઈએ, કેવું રહે છે જોઈએ.
આ તો કોઈ કોઈ કોઈ
દરેકના રિવ્યુ લગભગ અલગ મળશે.
અલગ.
Okay, thank you. દોસ્તો, આગળ પણ આપણે ઘણા બધા પંડિતોના રિવ્યુ લેવાના છે કે જે અહીં પૂજા વિધિમાં સામેલ છે, પણ એના માટે તમારે વિડીયોનો પાર્ટ 4 જોવો પડશે. દોસ્તો, વિડીયોમાં તમને ગમ્મતની સાથે ઘણું બધું જાણવા મળે એમ છે, તો વિડીયોનો પાર્ટ 4 જોવાનું બિલકુલ ચૂકતા નહીં.